નમસ્કાર, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર ખાતે હોમગાર્ડ યુનિટના જવાનો દ્વારા બેનરો સાથે લોક જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો. દેશભરમાં જૈન તીર્થ તરીકે જાણીતા યાત્રાધામ શંખેશ્વર ખાતે વર્ષે દહાડે હજારોની સંખ્યામાં યાત્રિકો પ્રભુ પાર્શ્વનાથ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. આવા તીર્થસ્થાનમાં હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે જિલ્લા કમાન્ડન્ટ સંજયજી ઠાકોરના માર્ગદર્શન હેઠળ હોમગાર્ડ જવાનો દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન થાય અને પર્યાવરણનું જતન થાય તેવો એક લોકજાગૃતિનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં હોમગાર્ડ યુનિટ દ્વારા શંખેશ્વર હાઈવેથી બજારના રસ્તા ઉપર બેનરો સાથે રેલી યોજી લોકજાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો. તેમાં શંખેશ્વર હોમગાર્ડ યુનિટના ઓફિસર સંજયસિંહ વાઘેલા અને હોમગાર્ડ યુનિટના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ગુગાજી ઠાકોર, શંખેશ્વર.